સુરતમાં સુમુલ ડેરીમાં ચૂંટણી વિવાદ, તાત્કાલિક ધોરણે ચૂંટણી યોજવાની માંગ. સુમુલમાં જોડાયેલા સભાસદોની ધીરજ હવે ખૂટી છે. હજારથી વધુ સભાસદો સુમુલ ડેરી પહોંચ્યા. સુમુલ ડેરીને રાજકીય અખાડો બનાવ્યાના આક્ષેપ સાથે ડેરી સાથે જોડાયેલા પશુપાલકો લાભોથી વંચિત હોવાના પણ આરોપ છે. ચૂંટણી થાય તો સભાસદો અને પશુપાલકોને લાભ થાય તેવી પણ વાત થઈ રહી છે. નમસ્કાર, હું છું ચંદ્રિકા પુત્રી નિરાલી.
આપનું નામ?
બળવંતભાઈ પટેલ, કામરેજ.
બરોબર બરોબર, ક્યાંથી આવ્યા છો અને અત્યારે કઈ રજૂઆત લઈને આવ્યા છો, શા માટે એકદમ જરૂરી છે?
અમે હું કામરેજથી આવ્યો છું, કામરેજ તાલુકાનો પૂર્વ ડાયરેક્ટર છું. અહીંયા આગળ અમારા પશુપાલકો કે જે છ મહિનાથી સુમુલ ડેરીની ચૂંટણી નથી થઈ રહી, એના માટે પશુપાલકો અમને આજે આગેવાની કરાવીને અહીંયા આગળ લાવ્યા છે. અમે અમારી આગેવાની અંદર એમડીસીને રજૂઆત કરવા આવ્યા છે કે ભાઈ, જેમ બને તેમ વહેલી તકે ચૂંટણી લાવવાની છે અને ચૂંટણી કેમ નથી થતી? પરંતુ અમારા સુમુલના એમડી ચૂંટણી ન થવા દેવા માટે હાઈકોર્ટની અંદર સામે વકીલ રોકી તગડી ફી ચૂકવીને આજે ચૂંટણી અટકાવેલા છે. પરંતુ એમને નથી ખબર કે જે તગડી ફી ચૂકવે એ ગરીબ આદિવાસી પશુપાલકોના રૂપિયા છે. અત્યારે આ સુમુલ ન ધણિયાટી છે. વહીવટદાર પણ મહિનામાં એક વખત અહીંયા આવે છે, જેને પણ સુમુલ ડેરી તરફથી લાખ રૂપિયા જેવો પગાર મળે છે મહિને. તો આટલું હોવા છતાં પશુપાલકોને અહીંયા આગળ કોઈ સાંભળવાળો નથી. આજે પાંચસોથી છસો પશુપાલકો અમને બધા માજી ડાયરેક્ટર લઈને અહીંયા આવ્યા છે, તો અહીંયા કોઈ જવાબદાર વ્યક્તિ નથી. અમારી તો એક જ માંગ છે પશુપાલકોની કે ભાઈ, જેમ બને તેમ આ ખેંચીને, પિટિશન ખેંચીને વહેલી તકે ચૂંટણી કરાવે અને અહીંયા આગળ બોર્ડ બેહારે તો જે નીતિ વિષયક નિર્ણયો છે તે નિર્ણયો લઈ શકાય અને પશુપાલકોનું હિતનું કામ થઈ શકે.
તકલીફ પશુપાલકોને કઈ રીતની આવે છે આ વહીવટદારને લઈને?
પશુપાલકોને તકલીફ એ રીતની આવે છે કે અહીંયા આગળ કોઈ પશુપાલકોને સાંભળવાવાળું નથી. બધી સંઘોની અંદર અત્યારે દૂધની અછતને લીધે કિલો ફેટના ભાવ વધારવામાં આવ્યા છે, એની સામે દાણના ભાવ ઘટાડવામાં આવ્યા છે. ત્યારે સુમુલ ડેરીની અંદર જે તે સમયના તેને તે જ દાણના ભાવ છે અને દૂધનો ભાવ પણ તે જ છે. આથી પશુપાલકોને ખૂબ જ આર્થિક નુકસાન થઈ રહેલું છે.
આપનું નામ?
વિનોદભાઈ પ્રતાપભાઈ ગામી.
ક્યાંથી આવ્યા છો અને શું માંગ લઈને આવ્યા છો અને તેને આ માંગ કેટલી જરૂરી છે તમારા માટે?
હું ઉચ્છલ તાલુકા ભીત બુદ્રુક ગામમાંથી આવું છું ને અમારી એક જ માંગ છે કે જે સુમુલ ડેરીની ચૂંટણી ઘણા મહિના પછી હજુ સુધી થઈ નથી, જે અહીં જે વહીવટ કરતા બેસવા જઈએ એ હજુ સુધી બેસી બેસ્યા નથી. એના લીધે જે પશુપાલકો અને જે મંડળીના સંચાલકો છે એમને ઘણી તકલીફ પડે છે. એના માટે અમે અહીં તાત્કાલિક ચૂંટણીની માંગ કરીને અહીં વહીવટ જે વહીવટ કરતા મુકાય એના માટે અમે માંગણી લઈને આવ્યા છે.
આના કારણે પશુપાલકોને કઈ રીતે હેરાન થવું પડે છે?
પશુપાલકોને જે પેમેન્ટ ટાઈમ પર થવો જોઈએ એ નહીં થતો. જે જો દાણ દાણ ખાણ જે ટાઈમ પર આવવું જોઈએ એ નહીં આવતું, એના લીધે એડવાન્સની તકલીફ પડે છે. અમુક મંડળીઓને પેમેન્ટ કરવામાં એડવાન્સની તકલીફ પડે છે, એના માટે અમારે આવવું પડ્યું છે.
નામ, આપ ક્યાંથી આવ્યા છો અને શું રજૂઆત અત્યારે જરૂરી છે?
હું મણિભાઈ પટેલ, તાપી જિલ્લો, કુકરમુંડા તાલુકો.
અ, કઈ જગ્યાએ આવ્યા છો, શા માટે, શેની રજૂઆત છે?
અમે આવ્યા છે સુમુલ ડેરીમાં અને પશુપાલકોની રજૂઆત માટે આવ્યા છે. જે પશુપાલકોને છેલ્લા ચાર મહિનાથી બોર્ડ નહીં હોવાના કારણે અહિત થાય છે, તો આ સુમુલ ડેરી ચૂંટણી શા માટે નથી કરવા માંગતી, બોર્ડ શા માટે નથી બેસાડવા માંગતી, એના માટે રજૂઆત કરવા અમે બધા આવ્યા છે.
શું તકલીફ પડે આનાથી પશુપાલકોને?
પશુપાલકોને અત્યારે વહીવટદાર રહેવાના કારણે નીતિ વિષયક નિર્ણયો લઈ નથી શકતા. દ્વિતીય વિષયક કોઈ પણ પશુપાલકોને અહિત થતું હોય, આ થતું હોય એટલે એને બહુ જ તકલીફ પડે છે. કાં તો વિકાસના દ્રષ્ટિએ, પશુપાલકોને લાભ આપવાના દ્રષ્ટિએ, પશુપાલકોને ભાવ અપાવવાના દ્રષ્ટિએ, આ બધી જ વસ્તુમાં પશુપાલકોને અત્યારે ભોગ ભોગવવો પડે છે.
સુરતના આ સુમુલ ડેરી વિવાદ વિશે તમે શું વિચારો છો? કમેન્ટ કરીને જણાવો. અત્યાર માટે બસ આટલું જ. સમાચારને લગતી વધુ અપડેટ્સ માટે તમે અમારી website W W W dot Gujarat plus dot in પર પણ માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.